કડોદરા પાસે આવેલ ચલથાણ મુખ્ય બજારમાં આવેલ પ્લાસ્ટિક દુકાનમાં ભીષણ આગનો બનાવ બનવા પામ્યો હતો. પલસાણા તાલુકાના ચલથાણ ગામે શુક્રવારે મોડી રાત્રે મુખ્ય બજારમાં આવેલ જનતા બજાર plastic steel and multi store દુકાનમાં ભીષણ આગ લાગી હતી. આગના કારણે ગામમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને વીજ પુરવઠો પણ બંધ કરવો પડ્યો હતો. આગની જાણ થતાં જ કડોદરા પીઈપીએલની બે અને બારડોલી ફાયરની એક ગાડી ઘટના સ્થળે પહોંચી હતી. દુકાનમાં અત્યંત જ્વલનશીલ પ્લાસ્ટિકની વસ્તુઓ હોવાથી આગ વધુ ન ફેલાય તે માટે ફાયર કર્મીઓએ બે જેસીબી મદદથી દુકાનનો પતરાનો શેડ તોડી પાડ્યો હતો. 2 કલાકથી વધુના સમયની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી શકાયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આગ લાગવાની જાણ થતાં જ ચલથાણ ગામના માજી સરપંચ મહેન્દ્ર દેસાઈ, માજી ડેપ્યુટી સરપંચ ભોળા બુધેલિયા, કડોદરા નગરપાલિકાના પૂર્વ અધ્યક્ષ અંકુર દેસાઈ સહિતના આગેવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
જી, RR Soni, station fire officer. આજ રોજ 10:30ની આસપાસ બારડોલી ફાયર બ્રિગેડને ચલથાણ, કડોદરા ખાતે ચલથાણ ગામે મેઇન બજારમાં પ્લાસ્ટિકની શોપમાં આગ લાગવાનો કોલ મળેલો હતો. તો તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે બારડોલી તથા પીપીએલની બે ગાડી તથા બારડોલીની એક ગાડી પહોંચી આગ પર કાબુ મેળવેલ છે.